તો મિત્રો, આ છે વજન કરવાનો કાંટો, આ તમે જોઈ શકો છો. અહીંયા અમારે ટાઇલ્સ ઉતારીને વજન કરવાનું હોય અને પછી આ રેકડાની અંદર ફેંકી દેવાનું હોય. આ તમે જોઈ શકો છો, આ કાચી ટાઇલ્સનું ભંગાર છે અને આની અંદર રિપોર્ટ બનાવવાનો. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના ચાર અને આપણે નાઇટ શિફ્ટ છે અને આ અત્યારે આગળથી બંધ છે, એટલે આ પ્રેસ દેખાય એ બંધ છે અને હવે ચાલુ થઈ ગયું છે મિત્રો. તો તમે જુઓ, આ ટાઇલ છે ને ચાલુ થઈ ગયું તો જશે હવે. આ જાય, દેખાય, આ જાય. ને આપણે ઘણા દિવસ પછી વ્લોગ બનાવીએ છીએ, કારણ કે ટાઈમ મળતો નહીં. તો સાથને સપોર્ટ આપતા રહેજો મિત્રો, અને આપણે વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ છે એક આપણા ઓપરેટર જે યુપીના છે. આમ તો હિન્દી બોલે તો તે સમજે, બાકી ગુજરાતીમાં એને કંઈ ખબર પડે નહીં, એને હિન્દીમાં જ બોલવું પડે. તો ચાલો મિત્રો, આ પ્રેસ ચાલુ થઈ ગયા છે, આ ઓપરેટર ચાલુ કરી દીધા. આપણે તો ખાલી બેસી રહેવાનું, હવે જોતું રહેવું પડે, કંઈક ભંગાર ભંગાર નહીં થાય એવું, બરોબર. આને નીંદર આવે એવું લાગે છે મને, તમે જોઈ શકો છો આનો ચહેરો. અને આપણું તો નીંદર આવતી નહીં મિત્રો, બરોબર. આ છે મિત્રો મોરબી નીચી મોડલની કંપની છે ટાઇલ્સની, સિરામિક કારખાનું કારખાનું કઈ તે કંપની કઈ તે, બરોબર. તો મિત્રો, આ છે વજન કરવાનો કાંટો, આ તમે જોઈ શકો છો. અહીંયા અમારે ટાઇલ્સ ઉતારીને વજન કરવાનું હોય અને પછી આ રેકડાની અંદર ફેંકી દેવાનું હોય. આ તમે જોઈ શકો છો, આ કાચી ટાઇલ્સનું ભંગાર છે અને આની અંદર રિપોર્ટ બનાવવાનો હોય. આ જે રિપોર્ટ અમે બનાવેલો છે નાઇટનો, એવી રીતે વજન લખવો પડે, એવું બધું હોય. અને આમાં વજન ચેક કરવો પડે બે અઢી કલાકે, બરોબર.